નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આજકાલ દરેક ભાગમાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરવામાં આવતો હોય છે. આ તત્વો શાકભાજી તથા ફળોમાં પણ ભળી જતા હોય છે. તેથી રાજ્યના કૃષિ વિભાગ દ્વારા લોકોને ખાસ સૂચના આપવામાં આવી છે. શાકભાજીને સ્વચ્છ પાણીમાં ધોયા વગર ન વાપરવાની સલાહ આપવામાં આવી છે. રાજ્યના કૃષિ વિભાગ દ્વારા ખેડૂતોને પણ કેટલીક સલાહ આપવામાં આવી છે. શાકભાજીને ઉપયોગમાં લેતા પહેલા સ્વચ્છ પાણીથી અચૂક ધોવા જોઈએ, કારણ કે શાકભાજીને સ્વચ્છ પાણીથી ધોવાથી તેમાં રહેલા જંતુનાશકોના અવશેષો ઓછા થાય છે. જ્યારે શાકભાજી, ફળ, ફળાદી અને અનાજ વગેરેમાં જંતુનાશક રસાયણોની મહત્તમ અવશેષ માત્રા કેટલી હોવી જોઈએ તે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા નક્કી કરવામાં આવી છે. આ ઉપરાંત ઘરમાં મચ્છર, માખી, વંદા, ઉધઈ, ઉંદર વગેરેના નિયંત્રણ માટે જંતુનાશકો વાપરતી વેળા યોગ્ય કાળજી લેવામાં નહીં આવે તો જંતુનાશકો અનાજ, પાણી, લોટ વગેરેમાં પડી જાય છે અને તેના અવશેષો આપણા શરીરમાં પ્રવેશે છે, જેના કારણે વિવિધ પ્રકારના રોગ થાય છે. માટે ઘરમાં જંતુઓના નિવારણ માટે દવા છાંટતી વખતે યોગ્ય કાળજી રાખવી જોઈએ.